Hello friends, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાની છે જે વારંવાર પ્રશ્ન પૂછાઈ રહ્યો છે કે જીપીએસસી દ્વારા જે આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતી થતી હોય છે એની પરીક્ષા ક્યારે આવશે. હવે અત્યારના ઘણા બધા કેન્ડિડેટ એવા છે કે જેમને જીસેટ ક્રેક થઈ ગઈ છે, નેટ ક્રેક થઈ ગઈ છે અથવા તો પીએચડી પણ પૂર્ણ થઈ ગયું છે, તો હવે શું કરવું? તો આ પરીક્ષા આવશે ક્યારે? તો બે હજાર એકવીસમાં છેલ્લે આવેલી પરીક્ષા હવે ક્યારે આવશે? તો આપણે કોઈ પણ ઓથેન્ટિક માહિતીનો સહારો લઈને જ આ પ્રશ્નનો નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીએ. તો હસમુખ પટેલ સાહેબ ચેરમેન બની ગયા છે જીપીએસસીના. તો હવે એ જે પોસ્ટ કરી એની ઉપર ફોકસ કરીએ તો એક્સ ઉપર એ પોસ્ટ કરેલી છે કે જીપીએસસી વિભાગો સાથે પરામર્શ કરી રહી છે, તે પૂર્ણ થતાં જાન્યુઆરી માસના અંત સુધીમાં આવતા વર્ષનું ભરતી કેલેન્ડર બહાર પાડવામાં આવશે. આવી પોસ્ટ કરેલી છે પંદર ડિસેમ્બરે. તો આપણને એક ચોખવટ કરી દીધેલી છે કે જાન્યુઆરી માસના અંત સુધીમાં એ કેલેન્ડર આવી જશે. હવે એ કેલેન્ડર કયું આવશે એ પણ આપણે જોવાનું છે. એ કેલેન્ડર આખા વર્ષનું જ આવવાનું છે, પણ એમાં આસિસ્ટન્ટ પ્રોફેસરની ભરતીનો સમાવેશ થશે કે નહીં, કારણ કે અલગથી પણ એ કેલેન્ડર બહાર પાડતા હોય છે. તો આપણે એમની રાહ જોવાની છે, એટલે કે જાન્યુઆરી અંત સુધી આપણે રાહ જોવી જ પડશે. Okay friends, thank you.